ગામડું કેવું હોય એ તમારે સાંભળવું છે? તમે ગામડાના શહેરના બધે ગામડેથી આવ્યા છો ને, એને ગામડું કેવું હોય? પ્રભુના ગુણ ગાતા હોય ને ઘી દૂધ બારે માસ હોય, મીઠી મધુરી છાશ હોય, એ વાણીમાં મીઠાશ હોય, રમઝટ બોલતા રાસ હોય, પુણ્યતણો પ્રકાશ હોય અને નક્કી કૃષ્ણનો ત્યાં વાસ હોય. કાચા પાકા મકાન હોય પણ એમાં એક નાની એવી દુકાન હોય, ગ્રાહકોનો કોઈ પાર ન હોય, સંસ્કૃતિની શાન હોય, સુખી એના સંતાનો હોય, ઓસરીમાં રૂમ ચાર હોય, ભેળું જમણવાર હોય, અરે અતિથિને આવકારો હોય, ખુલ્લા એના દ્વાર હોય, મોટા સૌના મન હોય, સુંદર હરિયાળા વન હોય, જાણે સુગંધી પવન હોય. આ ગામડું નાનું વતન હોય, સાધુ સંતોનું જ્યાં જતન હોય અને માનવી મોતીના રતન હોય, શીતળ વાયુ વાતો હોય, ઝાડવે થઈને અથડાતો હોય, મોર તેદી મલકાતો હોય ને ત્યારે કવિ મન મૂકીને ગીત ગાતા હોય. ગાજે છે ગીત જીયા હેતનારે રંગ ભરનાનું રૂપાળું મારું ગામડું, હે નદીઓના ધીમા મીઠા નીર છે રે રંગ ભર. ગાઓ. સુખમાં સુખિયા સૌ સાથ મારે રંગ ભર, દુઃખમાં ભેળું હોય આખું ગામ, આખું ગામ દુઃખમાં ભેળું હોય, ધરતી ખેડે છે સૌ સાથમાં. આવું ગામડું હો, જરીક ગામડાને યાદ કરી દીધું. હોન ગામમાં હવ પૂગી ગયા હશે મનથી. જે ગામના જે હશે ને એ ગામ એને તો આમ સદા કાર યાદ આવી ગયું છે. બસ આમ જ ભગવાનને સંભાળવાના છે. આપણને એમ થાય કે ભગવાન મૂર્તિ યાદ નથી રહેતી, એની કળ કઈ? તમે ખાલી ગામડું બોલી ત્યાં તમારું અકાળા ગામ યાદ આવી જાય. કોઈનું શું ના ગામ છે આ ભૂમોદરા, કોઈ બધાને ગામના નામ નથી ખબર. આ સામે સ્નેહલબેનનું નામ અકાળા ગામનું નામ. આંબા યાદ આવી જાય, અકાળા યાદ આવી જાય, હવ હવ ગામડામાં હવ. અને એ આવ્યા પહેલાં કયું યાદ આવી જાય? પહેલાંનું પિયરવાળું હવ હવનું એ યાદ બે એકારી યાદ આવે. એમ જ ભગવાનની મૂર્તિને યાદ કરવાની. જો ભગવાનના મૂર્તિનું વર્ણન આવે ને ત્યાં મૂર્તિ યાદ આવવા માંડે, ચરિત્રનું વર્ણન આવે ત્યાં ભગવાન યાદ આવવા માંડે, એમ જ યાદ કરવાના છે.